કપડવંજમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કપડવંજ શહેરમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કપડવંજ ટાઉન હોલ ખાતેથી સમસ્ત કપડવંજ આદિવાસી ભીલ સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમુદાયના યુવકો અને બાળકોએ પરંપરાગત પહેરવેશ ધારણ કરીને રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. રેલીમાં સમાજના અગ્રણીઓ દ્વારા સમાજને વ્યસનથી મુક્ત રહેવા અને બાળકોમાં શિક્ષણનો વ્યાપ વધારવા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કપડવંજ નગર સેવા સદનના પ્રમુખ વર્ષાબેન પંચાલ, કારોબારી અધ્યક્ષ અલ્પેશભાઈ પંડ્યા, પ્રજ્ઞેશભાઈ સોની, એપીએમસીના ચેરમેન ધવલ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોપાલ શાહ, સુરેશ મુખિયાજી, મ્યુનિસિપલ સદસ્યો દક્ષેશ કંસારા, નીતિન ચોકસી, સ્નેહાબેન ઓઝા, સુરેશભાઈ ઠાકોર સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી આદિવાસી દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. રેલીને સફળ બનાવવા સમાજના અગ્રણીઓ દિનેશ ભીલ, જિગ્નેશ વસાવા, શાંતિલાલ ભીલ, કરશનભાઈ ભીલ, વિનોદભાઈ ભીલ, સુરેશભાઈ ભીલ, ભીલ કોયાજી, ભીલ નાયાજી, ભીલ શિવાજી, માજીરાણા ભૈરાજી, ભીલ વિરાજી, ભીલ પંકજભાઈ ભાભોર, સુરેશભાઈ ભીલ, અવિનાશભાઈ ડામોર ખરાડીએ ભારે જહેમત ઉઠાવી હતી. આમ આજરોજ કપડવંજ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી.
આજનો જે તહેવાર છે, શાના વિષય પર તો?
આમાં વિશ્વ આદિવાસી દિવસ છે, 9મી ઓગસ્ટ, એને હર્ષોલ્લાસપૂર્વક ઉજવીએ છીએ, બરોબર છે. એમાં કપડવંજ તાલુકાની અને કપડવંજ શહેર, કપડવંજ શહેરમાંથી ગોપાલપુરા ભીલવાસ, રામદેવનગર ભીલવાસ, શાંતિનગર ભીલવાસ, માતરિયાનગર ભીલવાસ, ચંદન ટેકરી ભીલવાસ અને એચએમ કોલોની ભીલવાસ, દરેક સમાજના, અમારા દરેક સમાજના વડીલો, યુવાનો ભેગા મળીને 9મી ઓગસ્ટનું આયોજન કર્યું છે અને ફર્સ્ટ ટાઈમ રેલીનું આયોજન કરવામાં આવેલું છે સાહેબ. આ રેલીનો ઉદ્દેશ્ય એક છે કે અમારી સમાજને, આદિજાતિ ભીલ સમાજને જાતિના દાખલામાં અગવડતા બહુ પડે છે સાહેબ. તો અમે સરકારમાં રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી આ રજૂઆત સરકાર ધ્યાનમાં લે અને અમારે ઘટતું કરવા માટે પગલાં લે અને અમારે જાતિના દાખલા સરળતાથી મળે, એના માટે અમે એનું આયોજન કર્યું છે. અમારા વડવાઓ 50 વર્ષ પૂર્વના કોઈ પુરાવા નથી અમારી પાસે કે અમે એ પુરાવા રજૂ કરી શકીએ, બરાબર. અમારા વડવાઓ અજ્ઞાનતાના હિસાબે કોઈ જમીન, ખેતી કે બેતી કોઈ લઈ શક્યા નથી ને પોતાને ઘેર રહેવા માટે પોતાના ઘર બી નથી સાહેબ અમારે. અમે સરકારી જમીનમાં રહીએ છીએ. એના માટે અમે આ 9મી ઓગસ્ટ યુનેસ્કો દ્વારા માન્ય કરેલ 9 ઓગસ્ટ દ્વારા અમે સાથે સમાજના ફળિયાના આગેવાનો, સમસ્ત બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો અને જે સહકાર આપ્યો છે તેને બદલ હું ધન્યવાદ આપું છું. અને કપડવંજ તાલુકાની અંદરથી જે ભાઈઓ, આદિવાસી ભાઈઓ આવ્યા છે તેમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. શું નામ તમારું?
મારું નામ શાંતિલાલ દેવાજી ભીલ, શાંતિનગર, ભીલવાસ, કપડવંજ. ને અમારા વડીલો શ્રી છે કોયાજી તારાજી, શિવાજી નાનાજી, કરશનભાઈ ઘેસાજી, પ્રકાશભાઈ રમેશભાઈ, વિનોદભાઈ રાજાજી, સુરેશભાઈ કાળાજી, સનાજી કોયાજી, તિકમાજી રામાજી, સર્વે સમાજના આગેવાનો મળીને આ કાર્ય પૂર્ણ કરેલ છે. ને હું સરકાર પાસે અપેક્ષા રાખું છું કે અમારું ઘટતું કાર્ય ને અમારી સામે નજર રહે, નજર રાખે.
એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. ભારત માતા. ફોટો, ફોટો, ફોટો પાડો. આપો.